નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ શહેરના જામનગર રોડ ઉપર પરસાણામાં રહેતા ત્યારે દંપતી સાથે કુદરતે ક્રૂર મજાક કરી હોય તેમ આ દંપતીના પ્રથમ સંતાનનું નાની વયે મોત થયા બાદ પુત્ર પ્રાપ્તિ થયા પુત્રનું પણ ત્રણ દિવસમાં અવસાન થતાં દંપતી આઘાતમાં સરી પડ્યું છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ત્રણ દિવસના બાળકને માતાએ પાવડરવાળું દૂધ પીવડાવ્યા બાદ બેભાન થઈ ગયું હતું અને હોસ્પિટલ લઈ જતા તબીબો જોઈને તપાસ મૃત જાહેર કર્યું હતું. બનાવને લઈને પોલીસ બાળકના મૃતદેહનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું. ત્યારે વધુ વાત કરીએ તો ત્યારે બાળકને જગાવવા જતાં બાળક જાગ્યું ન હતું અને જાણવા મળતી વિગતો મુજબ શહેરના જામનગર રોડ પર આવેલા પરસાણા નગરમાં ત્યારે રહેતા હિતેશભાઈ પરમારના ત્રણ દિવસના પુત્ર લોલોએ ત્યારે તેની માતા ત્યારે અંકિતાએ ગઈકાલે રાત્રે બહારથી પાવડરવાળું દૂધ મંગાવી પીવડાવ્યું છે. જે બાદ ત્યારે વધુ વાત કરીએ કે પીધા બાદ જ બાળક સૂઈ ગયું હતું અને એક કલાક બાદ ત્યારે બાળકને જગાવવા જતાં બાળક જાગ્યું ન હતું અને જેથી જના હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યું હતું. અહીંયા ફરજ પરના તબીબે જોઈને તપાસ બાળકને મૃત જાહેર કર્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.